આજે 26 ઓગસ્ટ મહાન હસ્તીનો જન્મદિવસ એટલે કે જન્મ જયંતિ છે. મધર, જેનું નામ છે મધર ટેરેસા. તેમનો જન્મ 26 ઓગસ્ટ 1910માં મેસેડોનિયાના સ્કાય બોઝુમાં થયો હતો. તેમની માતાનું નામ ડ્રાનાફાઇડ અને તેમના પિતાનું નામ નિકોલા બોઇઝુ હતું. મધર ટેરેસાનું મૂળ નામ એગ્નેસ હતું. તેમના પિતા સામાન્ય ઉદ્યોગપતિ હતા અને જ્યારે એગ્નેસ 8 વર્ષના હતા ત્યારે તેના પિતાનું અવસાન થયું હતું અને તેની બાજુમાં જે સ્કૂલ હતી, સામાન્ય સ્કૂલ હતી, તેમાં એગ્નેસને ભણવા બેસાડ્યા હતા. તેમના પિતાનું અવસાન થયું ત્યારબાદ ધંધામાં જે ભાગીદાર માણસ હતો તે પૈસા મિલકત લઈને જતો રહ્યો, એટલે આર્થિક ભીંસ આવી પડી. એગ્નેસની બધી જવાબદારી તેની માતાના શિરે આવી. તેની માતાએ આર્થિક ભીંસ હોવાથી ભરત ગૂંથણ, સિલાઈ કામ આવું ચાલુ કર્યું, જેથી પોતે એગ્નેસનું ભરણ પોષણ સારી રીતે કરી શકે. અને એની માતા પણ એટલી જ દયાળુ હતી કે રસ્તે નીકળતા કોઈને આશરો ન હોય, ભૂખ્યા હોય, ભૂખ્યાને ભોજન આપે, આશરો ન હોય, કોઈ બીમાર હોય તો તેને દવા કરાવી આપે. આર્થિક ભીંસ હોવા છતાં પોતે આવું કામ, સેવાનું કામ કરતા હતા. એ એગ્નેસ બધું જોતી હતી. તો 12 વર્ષની વયે એગ્નેસ અને એની બેન બાજુનો જે ચર્ચ હતું તેમાં પોતે મુખ્ય ગાયિકાની ભૂમિકા ભજવતી હતી, કે નાની ઉંમર હોવા છતાં પોતાને ગાવાનો શોખ હતો, એટલા માટે પોતે ત્યાં ચર્ચમાં જઈને ગાવાનું ગાતી, ગીત ગાતી હતી. ત્યારબાદ તેણે 18 વર્ષની વયે પરિવાર છોડ્યો. પરિવાર છોડીને પોતે આયર્લેન્ડની સિસ્ટર ઓફ ફ્લોરિડોમાં સિસ્ટર તરીકેની ભૂમિકા ભજવવા માટે તૈયાર થયા. તો એમાં પ્રતિજ્ઞા જેવું કંઈક લેવાનું હોય છે કે નવું જીવન શરૂ કરવા માટે તેમને પોતાનું નવું નામ પસંદ કરવાનું હોય છે. તો એમાં એણે ટેરેસા એવું નામ પસંદ કર્યું. શું કામ એને કે એ જ્યાં કામ કરતા હતા સિસ્ટર ઓફ ફ્લોરિડોમાં, ત્યાં સંત ટેરેસ હતા, એ એને પસંદ હતા, એટલા માટે પોતે પણ ટેરેસ એવું નામ પસંદ કર્યું અને ત્યારે ત્યાં એને એક વર્ષની સેવા આપી. ત્યારબાદ 1929માં તેઓ કલકત્તા આવ્યા અને કલકત્તા આવીને પોતે કલકત્તાની સેન્ટ મેરી સ્કૂલમાં પ્રિન્સિપાલ તરીકેનો પદ ભોગવ્યું. ત્યાં સ્કૂલ બહુ વૈભવી હતી, વિદ્યાર્થીઓ પણ સારા હતા અને શિક્ષકો, સ્ટાફગણ બધાનું માન સન્માન મળતું હતું. છતાં પોતે આજુબાજુનું જે નિરીક્ષણ કરતા, એટલે કે આજુબાજુનું જે જોતા, ત્યારે તેનું દિલ દ્રવી ઉઠતું કે પોતે જ્યારે સડક ઉપર રક્તપિત્ત, ક્ષય HIV આવા જે દર્દીઓ પીડાતા, દુઃખી થતા, એને જોતા ત્યારે તેનું દિલ દ્રવી ઉઠતું અને એને ઘણું દુઃખ થતું. અને ત્યારે એને એમ થતું કે આ માન મોભાભર્યું આચાર્યનું જે સ્થાન છે એ મારે છોડી દેવું છે અને મારે આ ગરીબ લોકોની સેવા કરવી છે. તો એ ખરેખર એણે એવું જ કર્યું અને એને માન મોભાભર્યું સ્થાન છોડી દીધું. સફેદ સાડીમાં વાદળી પટ્ટો એવી સાડી પહેરીને પોતે ખભે ઝોળી નાખીને નીકળી પડ્યા. ત્યારે એનું નામ સંત પડ્યું, સંત મધર ટેરેસા. અને તે પોતે ગરીબ લોકોની સેવા કરવા માટે ઝૂંપડપટ્ટીમાં રહેવા લાગ્યા. ત્યાં ગંદકી હોય, ક્ષયથી પીડાતા હોય, રક્તપિત્તથી પીડાતા હોય, એનું જાતે પોતે ઘા સાફ કરતા, મલમપટ્ટી કરતા અને પછી એ લોકોને ભોજન પણ કરાવતા. ત્યારબાદ તેઓ પોતે એની સેવા કરીને પછી પોતે પોતાને આર્થિક ભીંસ ઊભી થઈ કે પોતે પ્રિન્સિપાલનું પદ છોડી દીધું હતું, તો એની પાસે પૈસા કે એવું કાંઈ હતું નહીં. એટલા માટે એણે ભીખ માગવાનું શરૂ કર્યું. ઝોળી લઈને પોતે આ જગ્યાએથી બીજી જગ્યાએ જતા. તો એક દિવસ ધોમ ધકતા તાપમાં એક વેપારીની દુકાને આવ્યા. તો વેપારીની પાસે ખૂબ પૈસા હતા, એટલે એને એનું ગર્વ હતું કે આવા માગવાવાળા તો આવ્યે રાખે, એને હું તિરસ્કારીશ, એને હું હડકારીશ, ધૂતકારીશ તો એ જતા રહેશે. એટલા માટે કે જતા રહેશે તો મારે એને ભીખ આપવી નહીં પડે. તો જ્યારે મધર ટેરેસા એની પાસે ગયા ત્યારે એણે હથેળી ફેલાવી તો એ એની હથેળીમાં થૂક્યા. અને એને એમ હતું કે આ જતા રહેશે, પણ તો પણ ન ગયા અને એણે હથેળી પાલવથી હથેળીનું થૂક સાફ કરી નાખ્યું અને બીજી હથેળી એણે ધરી. એ કીધું, આ થૂક તો મારા માટે હતું, પણ આ બીજી હથેળીમાં જે હું માગું છું એ મારા બાળકો માટે છે, મારા બચ્ચાઓ માટે છે, મને રોટી આપો. ત્યારે પેલો માણસ હતો એ છોભીલો પડી ગયો અને એ કાયમી એનો દાતા બની જાય છે. ત્યારબાદ તેઓ આવે અને એને જ્યારે પણ જરૂર હોય ત્યારે તે પોતે એને પૈસા, ધન બધું આપતા હતા. અને ત્યાર પછી એવો ગરીબ લોકોની સેવા કરતાં કરતાં જ્યારે પોતે પાછા ચર્ચની આજુબાજુ આવે છે ત્યારે પાછી બીજી સિસ્ટર હોય છે એ એને જોવે છે, ત્યારે એને એમ થાય છે કે આ મધર ટેરેસા જે કામ કરે છે એને પણ આપણે મદદ કરવી જોઈએ. તો એ બહેનો છે, સિસ્ટર છે, એ પણ એને મદદ કરે છે. ત્યાર પછી એને એવું થાય છે કે હવે તો કંઈક આપણે ઘરની જરૂર છે. તો પોતે કલકત્તાના નગર નિગમને અરજી કરે છે અને કહે છે કે અમારે ઘરની જરૂર છે. તો બાજુમાં આવેલી એક જૂની ધર્મશાળા એને રહેવા માટે આપે છે. એ ધર્મશાળા પોતે આશ્રમ બનાવે છે અને એનું નામ નિર્મળ હૃદય એવું પાડવામાં આવે છે. અને ત્યાં રક્તપિત્તના દર્દીઓ, ક્ષયના દર્દીઓ, એચઆઈવીઓ, એડ્સ આ વગેરે દર્દીઓને ત્યાં લાવે છે. ત્યાં દવા દારૂ કરે છે, તેને ભૂખ્યાને ભોજન ખવડાવે છે અને સાજા થાય તો સાજા કરે અને નહીંતર શાંતિથી ત્યાં અંતિમ શ્વાસ પણ છોડે છે. તો આવી રીતે ગરીબ, બેસહાય, બેબસ, બિચારા લોકોની સેવા કરી અને પોતે પોતાનું જીવન એને ગરીબ લોકોને સમર્પિત કરે છે. તેનું મૃત્યુ 1997માં 5મી સપ્ટેમ્બરે થયું હતું. ત્યાર અને ટૂંકી બીમારી બાદ તેનું મૃત્યુ થયું હતું. અને આવા મધર ટેરેસાને સત સત નમન.